હેલો દોસ્તો, ફરીવાર તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો તમે જોઈ શકો છો, અહીંયા વરસાદ આવે છે અને હું છત્રી લઈને વીડિયો બનાવું છું. કેટલા સાંજ પડતો આવ્યા છે અને હું ક્યારે વરસાદ બંધ રહે એવું વાટ જોતા જોતા થાકી ગયો અને પછી છત્રી ઉઠાવવી પડી અને છત્રી ઉઠાવીને મેં વીડિયો બનાવવા પહોંચી ગયો. તો હમણાં અવાજ પણ સારો ના આવે, પણ તમે જોજો અને સપોર્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તો દોસ્તો, હમણાં વરસાદ ઘણો આવે છે, તો હમણાં ટૂંકો વ્લોગ બનાવું છું, મિની વ્લોગ. તમને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ કરજો. તો હમણાં વરસાદ કેવો આવે છે દેખાડો અને વિડીયોને પૂરો કરીશ. તો ચલો, વિડીયોને જલ્દી સ્ટાર્ટ કરું છું. તમે જોઈ લો વરસાદ કેવો આવે છે. હમણાં થોડોક કમ છે, પણ દેખાડું છું. હવા પણ વધારે આવે છે એટલે અવાજ સારો ના આવે, પણ તમે જોજો. તો ચલો, તમને દેખાડું. તો મિત્રો, અહીંયા હમણાં વરસાદ થોડો કમ થયો છે. હમણાં અહીંયા આવે છે, પણ કેમેરામાં બરાબર દેખાય નહીં, છાંટા આવે છે. પણ દોસ્તો, વીડિયો બનાવવો પડે, કારણ કે મહેનત કરે તો જ આગળ વધાય. તમે લોકો પણ સપોર્ટ કરજો અને મેં મહેનત કરી રહ્યો છું. અત્યારે અહીં પાણી જાય છે. તો દોસ્તો, આવું કંઈક છે. પૂરો વરસાદ, પૂરો દિવસ વરસાદ જ પડ્યો, તો વીડિયો શૂટ નહીં કરી પાયો. તો ચલો, વીડિયો ટૂંકો છે, પણ અવાજ નહીં સારો આવે એટલે ટૂંકો જ રાખું. તો ચલો, વિડીયોને એન્ડ કરું ને મળીએ બીજા વીડિયો સાથે. ત્યાર સુધીમાં સબસ્ક્રાઈબ કરીને રાખો. ધન્યવાદ.